ભારત પાકિસ્તાનની ત્રણ બોર્ડરો જ્યાં તમે ફરવા જઈ શકો છો. એક. નડાબેટ, ગુજરાત. નડાબેટ, જેને ગુજરાતના વાઘા પણ કહેવાય છે, તે બનાસકાંઠા જિલ્લામાં આવેલું છે. અહીં સીમા દર્શન પ્રોજેક્ટ હેઠળ બોર્ડર સિક્યોરિટી ફોર્સ બીએસએફની પરેડ અને દૈનિક પ્રવૃત્તિઓ જોઈ શકાય છે. આ સ્થળ દેશભક્તિ અને સરહદી જીવનનો અનુભવ કરાવે છે. બે. Wagah border, Punjab. Wagah border Amritsar પાસે આવેલી આંતરરાષ્ટ્રીય સરહદ છે. આ સ્થળ તેના પ્રખ્યાત બીટિંગ રિટ્રીટ સમારોહ માટે જાણીતું છે, જ્યાં દરરોજ સાંજે ભારત અને પાકિસ્તાનના સૈનિકો દ્વારા ભવ્ય પરેડ યોજાય છે. ત્રણ. Longewala border, Rajasthan. Longewala border Jaisalmer જિલ્લામાં આવેલું છે, જે ઓગણીસો એકોતેરના ભારત પાકિસ્તાન યુદ્ધની લોંગેવાલાની લડાઈ માટે પ્રસિદ્ધ છે. અહીં લોંગેવાલા યુદ્ધ સ્મારક આવેલું છે, જ્યાં યુદ્ધના અવશેષો અને ટેન્ક પ્રદર્શિત કરવામાં આવ્યા છે. આવી રસપ્રદ માહિતી જાણવા માટે અમારી ચેનલ જોયું છે ને સબસ્ક્રાઇબ અને ફોલો કરો.